પોરબંદર મત વિસ્તારના સાંસદ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સ્ટાર પ્રચારક અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા આજે રાજકોટ જિલ્લાના પ્રવાસે છે. રાજકોટ જિલ્લાની જેતપુર, ધોરાજી, ઉપલેટા, ભાયાવદર અને જસદણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર, કાર્યકરો સહિતનાઓ સાથે ચૂંટણીને લઈને એક બેઠક કરી હતી. જેતપુર નગરપાલિકાની 11 વોર્ડની 44 બેઠકો માટે ભાજપ દ્વારા 42 ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. તે તમામ ઉમેદવારો ભાજપના કાર્યકરો, બૂથ પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નગરપાલિકાની ચૂંટણી જીતવા મુદ્દે ચર્ચા કરી હતી.
કે ગુજરાતની 66 નગરપાલિકાઓની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. જે રીતે સમગ્ર દેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે અને 27 વર્ષ પછી દિલ્હીની અંદર 70માંથી 48 સીટ સાથે ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે, એ સ્પષ્ટ કરે છે કે દેશની જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વધી રહ્યો છે.